નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Shri રામના જય ઘોષ સાથે ભુજ નૂતન સ્વામિનારાયણ મંદિરના સંતોનું અયોધ્યા તરફ પ્રયાણ. એકવીસથી અઠ્યાવીસ તારીખ સુધી ભંડાર ભોજન પ્રસાદનું આયોજન. સમગ્ર દેશમાં રામ જન્મભૂમિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ તહેવારનો માહોલ જામ્યો છે, ત્યારે શરૂઆતથી અયોધ્યા મંદિરે સંકલિત જે જે કાર્યક્રમોનું સંચાલન થતું ત્યારથી જ ભુજ સ્વામિનારાયણ મંદિરે તમામ કાર્યો અને કાર્યક્રમોમાં સેવાકીય રીતે સહભાગી રહ્યું છે. અયોધ્યામાં મંદિર બને તે માટે ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિર શ્રી નરનારાયણ ભગવાનની પ્રેરણા, પૂજ્ય મહંત પુરાણી ધર્મનંદન દાસજી સ્વામીની આજ્ઞાથી સમય સમય પ્રમાણે વડીલ, યુવાન, વિદ્વાન સંતોએ મોટું યોગદાન આપેલ છે. આ વખતે તીર્થક્ષેત્ર અયોધ્યામાં શ્રી રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠાના મંગલ અવસર પર ભુજ મંદિર શ્રી નરનારાયણ ભગવાનની પ્રેરણા, પૂજ્ય મહંત પુરાણી ધર્માનંદન દાસજી સ્વામીની આજ્ઞા, ઉપમહંત પુરાણી ભગવત જીવનદાસજી તથા કોઠારી પાર્ષદ જાદવજી ભગત અને સદગુરુ પુરાણી બાલકૃષ્ણદાસજી સ્વામી વગેરે વડીલ સંતોના માર્ગદર્શીય સંકલ્પ સાધના અને આજ્ઞાને અનુસરી અયોધ્યા મધ્યે શ્રી રામ જન્મભૂમિ મંદિરથી હનુમાનગઢી જતા માર્ગ મધ્યે દંતધાવન કુંડ આવે છે. દંતધાવન કુંડ આવે છે. તેના કિનારા ઉપર દંતધાવન કુંડ, આચારી મંદિર અને ગુજરાતી ભવન આવેલ છે. ત્યાં ભંડારા માટે જરૂરી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. દરરોજ દસ હજાર જેટલા રામ ભક્તો ભોજન પ્રસાદ લેશે તેવું આયોજન કરેલ છે. ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિર સંચાલિત આ સ્વામિનારાયણ ભંડારો તારીખ એકવીસથી શરૂ થઈને તારીખ અઠ્યાવીસ સુધી ચાલશે. આ સમય દરમિયાન એક લાખ રામ ભક્તો પ્રસાદ લે તેવું આયોજન અને ધારણા છે. યુવાન સંતોના નેતૃત્વમાં સાત સંતો અને પિસ્તાલીસ જેટલા હરિભક્તો અયોધ્યા જઈ રહ્યા છે.
આ ભંડારો ભોજનાલયની સેવા માટે સંપૂર્ણ રાચરચીલું ભુજથી લઈને જતા સંતોમાં શાસ્ત્રી માવજી ભગત, શાસ્ત્રી લક્ષ્મણ પ્રકાશદાસજી, પુરાણી સ્વામી જ્ઞાન સ્વરૂપદાસજી, સ્વામી સુવ્રત મુનિદાસજી, સ્વામી નારાયણદાસજી, સ્વામી મુક્ત મુનિદાસજી, કોઠારી પાર્ષદ દિનેશ ભગત વગેરે સંતો પ્રસ્થાન કરી રહ્યા છે. આ પ્રસંગે ભુજ મંદિર મહંત શ્રી ધર્મનંદનદાસજી સંતોને આશીર્વચન સાથે આશીર્વાદ પાઠવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે ઉપમહંત શ્રી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદવ્ય જાદવજી ભગત, સંત કોઠારી શ્રી દેવપ્રકાશદાસજી, ભંડારી કોઠારી દિવ્ય સ્વરૂપદાસજી, મંદિરના વહીવટીય કોઠારી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા, મંદિર સલાહકાર કમિટીના રામજીભાઈ વેકરિયા તથા સેવાભાવી સ્વયંસેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.